અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
માલધારી સમાજની મહિલાઓ પણ રોડ ઉપર ઉતરી આવી. માલધારીઓ હજી પણ રખડતા ઢોર નિયંત્રણ પોલિસીનો વિરોધ કરી રહ્યા છે. માલધારીઓની માંગ છે કે પશુઓ રાખવા માટે લાયસન્સ મેળવવા માલિકીની જગ્યા દસ્તાવેજ હોવી જરૂરિયાત છે, ફરજિયાત છે, તેને હટાવી માત્ર ટેક્સ બિલ અને લાઇટ બિલના આધારે લાયસન્સ આપવામાં આવે. આ માંગ સાથે હવે માલધારી સમાજની મહિલાઓ પણ રોડ ઉપર ઉતરી આવી છે. શહેરના ઈસનપુર, સરખેજ, પાલડી સહિતના વિસ્તારોમાં મહિલાઓ થાળી અને ચમચી સાથે રોડ ઉપર ઉતરી આવી હતી. રોડ બંધ કરાવી ભાજપ સરકાર હાય હાય, માલધારીઓને ગાય પાછી આપો તેવા નારા લગાવ્યા હતા. કરચોરીની શંકાએ મોટા હેર સલૂન, મસાજ પાર્લરનો ડેટા એકત્રિત કરાયો. જીએસટી ડિપાર્ટમેન્ટ એકત્ર કરેલા ડેટાને આધારે luxurious hair salon, hair treatment, massage parlour તેમજ બ્યુટી પાર્લરો સામે કરચોરીની આશંકાએ તપાસ શરૂ કરી શકે છે. તો જીએસટી ડિપાર્ટમેન્ટે કરેલા સર્વેમાં કેટલાક મહત્વના એકમોના ડેટા શંકાસ્પદ જોવા મળ્યા હતા, જેને લઈને ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ હાથ ધરીને આવા એકમોમાંથી કરોડો રૂપિયાની કરચોરી ઝડપી પાડવામાં આવી હતી. તો પોશ વિસ્તારમાં મોંઘી દુકાનો ખરીદીને ભાડે રાખીને ઊંચા ભાવે સર્વિસ આપતા hair salon, hair treatment, skin treatment, massage parlour તેમજ બ્યુટી પાર્લરનો ડેટા એકત્રિત કરવામાં આવ્યો હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી છે. આ ડેટાને આધારે હવે ટૂંક સમયમાં ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર રાજ્યમાં આવા એકમો પર તપાસનો ધમધમાટ શરૂ કરશે. 24 કલાકમાં પારો 5.7 ડિગ્રી ગગડ્યો. અઠવાડિયું 13થી 14 ડિગ્રી ઠંડુ રહેશે. તો વાતાવરણમાં ઉપરના લેવલમાં સક્રિય હાઈ પ્રેશરની અસર ઘટતા શહેરમાં ઠંડા પવનો શરૂ થયા છે, જેને કારણે એક જ દિવસમાં ahmedabadમાં ઠંડીનો પારો 5.7 ડિગ્રી ગગડતા સિઝનનું સૌથી નીચું 13.3 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અઠવાડિયા સુધી ahmedabadમાં ઠંડીનો પારો 13થી 14 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અઠવાડિયા દરમિયાન ahmedabadમાં ઠંડીનો પારો 13થી 15 ડિગ્રી વચ્ચે તેમજ મહત્તમ તાપમાન 28થી 31 ડિગ્રી વચ્ચે રહેશે. 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા હોવાથી ઠંડીનો ચમકારો યથાવત રહેશે. અંધજન મંડળમાં લાયન્સ ક્લબ દ્વારા બ્લાઇન્ડ ખેલાડીઓ માટે ચેસ ચેમ્પિયનશિપ યોજાઈ. તારીખ 18 ડિસેમ્બરના રોજ અંધજન મંડળ વસ્ત્રાપુર ખાતે Lions Club Central, Lions Club Circle અને લાયન્સ ક્લબ જોધપુર હિલ દ્વારા અંધ ખેલાડીઓ માટે ઓપન ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી 54 અંધ ખેલાડીઓ અને 17 જેટલા ફીડે ઇન્ટરનેશનલ રેટેડ પ્લેયરોએ પણ ભાગ લીધો હતો. વિજેતા ખેલાડીઓને વિરલ ત્રિવેદી દ્વારા પુરસ્કાર આપી સન્માનિત કરાયા અને બાદમાં પતંગ હોટલમાં ડિનરનું પણ આયોજન કરાયું.
બ્રિજના સમારકામ માટે નારોલથી વિસાલા તરફનો રસ્તો બંધ. તો શહેરના નારોલ વિસ્તાર સરખેજ નેશનલ હાઈવે નંબર 8 ઉપર શાસ્ત્રી બ્રિજ, વિસાલા બ્રિજ સમારકામ માટે એક તરફ બંધ કરવામાં આવ્યો છે. તો વિસાલા સર્કલથી નારોલ તરફ જતો એક તરફનો માર્ગ બંધ કરી નારોલ તરફ વિસાલાનો એક તરફનો ભાગ વાહન વ્યવહાર માટે ચાલુ રાખવામાં આવ્યો છે. બ્રિજના સમારકામના કારણે બ્રિજનો એક તરફનો ભાગ બંધ કરવામાં આવતા વાહનોનો ટ્રાફિક જામ જોવા મળ્યો, જેને કારણે વાહનોની અડધો કલાક સુધીની લાંબી લાઈનો લાગી હતી. સનાથલ, નરોડા, ઓઢવ, ઝુંડાલ બ્રિજ નીચે પેડ પાર્કિંગ બનશે. ahmedabadના એન્ટ્રી પોઈન્ટ પર આવેલા સનાથલ, નરોડા, દહેગામ, ઓઢવ અને ઝુંડાલ બ્રિજની નીચે વાહન પાર્ક કરવા રૂપિયા ચૂકવવા પડશે. ઓડાએ એસપી રિંગ રોડ પર આવેલા બ્રિજ નીચે પે એન્ડ પાર્ક માટેના કોન્ટ્રાક્ટ આપવા ટેન્ડર બહાર પાડ્યા છે. આ ચારેય બ્રિજની નીચે અંદાજે 2200થી વધુ ટુ વ્હીલર અને 800થી વધુ ફોર વ્હીલ પાર્ક થઈ શકશે. આ કોન્ટ્રાક્ટથી ઓડાને 30 લાખની આવક થવાનો અંદાજ છે. ahmedabadના ચાણક્યપુરીમાં વિશ્વાસ સિટી 2 ફ્લેટના પહેલા માળે આગની ઘટના. ahmedabadના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલા વિશ્વાસ સિટી 2ના પી બ્લોકમાં ફ્લેટના પહેલા માળે એક મકાનમાં આગ લાગ્યાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ અને અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. મકાન બંધ હોવાને કારણે કોઈ મકાનમાં હતું નહીં, તો પરિવાર બહાર ગયો હતો ત્યારે કોઈ કારણોસર આગ લાગી હોવાનું હાલમાં પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. ahmedabadમાં હવે બિલ્ડિંગ મટીરીયલના કાટમાળના નિકાલ માટે કલેક્શન સેન્ટર બનશે. ahmedabad શહેરમાં વધતા જતા હવા પ્રદૂષણને અટકાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવતા હોય છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇટ અને બિલ્ડિંગ મટીરીયલના ધૂળના રજકણોને કારણે સૌથી વધુ હવા પ્રદૂષિત થતી હોય છે. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ મકાન રિપેરિંગમાંથી નીકળતા બિલ્ડિંગ મટીરીયલ્સ અને કાટમાળના નિકાલ માટે Construction and Demolition Waste Collection Centre ઊભા કરવામાં આવશે. રૂપિયા 5 કરોડને ખર્ચે શહેરમાં 3 સ્થળે C&D centre ઊભા કરવામાં આવશે અને ભવિષ્યમાં 15 જેટલા સેન્ટર તૈયાર કરવામાં આવશે. પેસેન્જર હોવા છતાં ડ્રાઈવર અને કંડક્ટરે બસ ઊભી રાખી ચાની ચુસ્કી માણી. તો ahmedabad municipal corporation સંચાલિત એમટીએસ બસના ડ્રાઈવર અને કંડક્ટરની મનમાની સામે આવી છે. તો ચાલુ ફરજ દરમિયાન બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા બસ ઊભી રાખી તેઓ ચા પીવા માટે બેસી ગયા હતા. બસમાં પેસેન્જર હોવા છતાં પણ તેઓએ પોતાની ચાની ચુસ્કી માણવા માટે થઈને 10થી 15 મિનિટ સુધી બસ ઊભી રાખી દીધી હતી, જેનો એક જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
સરખેજ ધોળકા હાઈવે પરના નાના છાપરા નજીક ગટરના પાણી રોડ ઉપર ઉભરાતા ચાલકોને હાલાકી. તો એક તરફ વિકાસ સંકલ્પ યાત્રાઓ નીકળી રહી છે, તો બીજી તરફ વિકાસથી નાગરિકોને સહન કરવું પડે છે, અકસ્માતો સર્જાય છે, જેનો ઉત્તમ નમૂનો સરખેજ ધોળકા રોડ ઉપર બાકરોલ નજીક નાના છાપરાની ડીવીપી શાળા પાસે રોડ ઉપર ગટરના પાણીને લઈને રોડ તૂટી ઊંડા ખાડા પડતા રોજબરોજ અકસ્માત સર્જાય છે. ત્યારે સરખેજ ધોળકા રોડ જે રાજ્ય ધોરીમાર્ગ નંબર 4 છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.